Mehsana જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આજે તારીખ 22મી સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ રાષ્ટ્રીય સેવા યોજના દિવસની ઉજવણી ભવ્ય રીતે યુનિવર્સિટીના ટેક્સેટ હોલ એસપીસીઈ ખાતે યોજાઈ હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીમાંથી બીસીએ કોલેજના principal doctor Abhijit Jadeja, NSS university coordinator doctor Rakesh N Patel, Visnagar નગરપાલિકા સુપરવાઇઝર, બીસીએ કોલેજના પ્રોગ્રામ ઓફિસર મિસ્ટર યોગેશ પટેલ, તમામ સંકળાયેલા કોલેજોના પ્રોગ્રામ ઓફિસર તેમજ એનએસએસ વોલન્ટિયર્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત એનએસએસના સૂત્ર "Not me but you" સાથે કરવામાં આવી.
Not me but you, એટલે કે હું નહીં પણ તમે. આ ચાર શબ્દો ઇંગ્લિશના કે આ ચાર શબ્દો ગુજરાતીના ને જો ઇક્વલ ટુ કરી દેવામાં આવે ને, તો એક જ વસ્તુ દેખાય છે ને, એ છે માનવતા. એટલે આજે એનએસએસ ડે માટે માનવતા જે ભારતની શાન છે, એના માટે આપણે પહેલા ક્લેપ કરીએ પ્લીઝ. ફર્સ્ટ, હું સવારે ઘરેથી ઉઠું ને તો કદાચ ઘરની સફાઈ થઈ હોય કે ના થઈ હોય, પણ એ ગલી, એ રસ્તા, તમારા બધા વાલા વિદ્યાર્થીઓના પપ્પા મમ્મી ક્યાંય જોબ કરતા હશે, બિઝનેસ કરતા હશે, બહુ સારી કોમ્પ્યુટર ઓફિસમાં બેઠા હશે, તો જે સફાઈ થાય છે ને એ એકદમ નિસ્વાર્થ થાય છે અને માનવતાનું સૌથી મોટું પ્રતીક છે. અહીંયા રાકેશભાઈ જે સુપરવાઇઝર છે, રમેશ રસિકભાઈ જે સુપરવાઇઝર છે વિસનગરના, એમનો આભાર અને એમની સાથે જે કર્મચારીઓ આવ્યા છે એમનો આભાર, કારણ કે અમે આજે કોઈ તમને ભેટ નથી આપતા. તમે જે માનવતા સમાજ, રાષ્ટ્ર અને માનવતાના મૂલ્ય માટે બતાવો છો ને, એની કદરનો એક નાનકડો પ્રયાસ છે. પછી એનએસએસ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી હોય અને આ પ્રોગ્રામને આયોજન કરવા માટે કદાચ આપણાથી ઘરમાં રહી જાય તો આપણે ઉપાડીને બહાર મૂકવાની આળસ થાય છે, જ્યારે આ બધા વડીલો અને આ બધા કર્મચારીઓ જે છે ને એ બહુ જ સારી રીતે કામ કરે. મારું વક્તવ્ય ટૂંકાવીને હું માત્ર એટલું કહીશ કે આપ દસેય જણા કે આઠ જણા જે પણ આવ્યું છે અને રસિકભાઈ તમે આવ્યા છો, હું આજે તમને અહીંયા બેઠેલા જે નર્સિંગ કે મેડિકલના જે એપ્રન પહેરીને અમારી દીકરીઓ અને દીકરાઓ બેઠા છે, એમનાથી પણ ઉપર સરખાવું છું એટલા માટે કે સફાઈ થાય છે તો રોગ નથી થતો. એટલે મારા મતે તો તમે ડૉક્ટરની સમાન છો, એટલે અમે તમારો આદર સન્માન કરવાનો એક મોકો ઝડપી રહ્યા છીએ. જો તમે જ ના હોત તો કદાચ માખી, મચ્છર, જીવાત એટલું હોત કે ઘરે ઘરે રોગના ખાટલા હોત. એટલે ડૉક્ટર તો બીજા નંબરે આવે છે, પણ પહેલા નંબરે તો તમે આવો છો. એટલે હું દિલથી તમારો આભાર અને ધન્યવાદ વ્યક્ત કરું છું, કારણ કે તમે છો તો અમારું સ્વાસ્થ્ય છે.
આજના કાર્યક્રમના ભાગરૂપે વિસનગર નગરપાલિકાના 10 જેટલા સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું તથા તેમને રેશન કીટ વિતરણ કરવામાં આવી, જે તેમના સમાજ માટેના અમૂલ્ય યોગદાનની કદર રૂપે હતું. આ સાથે નવા એનએસએસ વેબસાઇટનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું, જે ખાસ કરીને બીસીએ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું, જેથી એનએસએસની તમામ માહિતી અને પ્રવૃત્તિઓ સરળતાથી ઓનલાઈન ઉપલબ્ધ થઈ શકે. વધુમાં એનએસએસ એન્યુઅલ રિપોર્ટ 2024-25નું અનાવરણ પણ કરવામાં આવ્યું, જેમાં એનએસએસ દ્વારા વર્ષ દરમિયાન યોજાયેલી વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ, કેમ્પ, સેવા કાર્ય અને યુવા ઉત્સવોની ઝલક રજૂ કરવામાં આવી. આ પ્રસંગે મહેમાનો દ્વારા એનએસએસ વોલન્ટિયર્સની નિસ્વાર્થ સેવા ભાવનાની પ્રશંસા કરવામાં આવી તથા વિદ્યાર્થીઓને સમાજ સેવા પ્રત્યે સતત જોડાયેલા રહેવા પ્રેરણા આપવામાં આવી. એનએસએસ ડે સેલિબ્રેશન દ્વારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ ફરી એકવાર સમાજ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી અને એનએસએસના સૂત્ર "not me but યુને સાકાર કરતા એનએસએસ વોલન્ટિયર્સ સમાજ સેવા, સહકાર અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ સમગ્ર આયોજન એનએસએસ યુનિટ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આજના કાર્યક્રમની માહિતી શ્રી રાકેશભાઈ પટેલે આપી હતી.
બીજા બધા માટે ઠીક છે, પણ મારા માટે આ બહુ જ ઉત્તમ દિવસ છે કે જે કાર્ય ખરેખર સેન્ટ્રલાઇઝ એનએસએસ કોઓર્ડિનેટર તરીકે સમગ્ર યુનિવર્સિટીના એક મોટા પ્લેટફોર્મ ઉપર આપણે બધા પ્રોગ્રામ ઓફિસરોને સાથે લઈ અને તમામ વોલેન્ટિયરને સાથે રાખી અને આ પ્રોગ્રામ આપણે ખરેખર કરવો જોઈએ, પણ એ કેટલાક સંજોગોના કારણે આપણે ના કરી શક્યા. પણ બીસીએ કોલેજના પ્રોગ્રામ ઓફિસર સાહેબ, એમના પ્રિન્સિપલ સાહેબ અને એમના સ્ટાફ મેમ્બરોએ જે જહેમત ઉઠાઈ અને આજનો દિવસ, એટલે કે 1969 24 સપ્ટેમ્બરે આ એનએસએસ ની સ્થાપના થઈ, ત્યારથી આપણે આ 24 સપ્ટેમ્બર એનએસએસ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. એક વખત જબરજસ્ત જયઘોષ એ બીસીએ કોલેજ માટે આપણે કરવાનો છે. ભારત માતા કી!
બે હાથ ઊંચા કરીને જયઘોષ કેવો હોય, બુલંદ અવાજ કેવો હોય ખબર છે? આ ઉપરની જે રહી ને, શું કહેવાય એને, એ ફોર સીલિંગ છે ને, એને એમ આમ તિરાડો ના પડી જાય તો રિપેર કરાવીશું. હા, રૂમ બધા બંધ છે, બારીઓ બંધ છે, અવાજ એક સાથે નીકળે તો તિરાડ ના પડી જાય અને આપણે પાડી દઈએ. બોલો બોલો, ભારત માતા કી, ભારત માતા કી વંદે. મિત્રો, હું ફક્ત ને ફક્ત અહીંયા કેટલાક લોકોનો દિલથી આભાર માનવા જ ઉભો થયો છું. મેં કહ્યું એ પ્રમાણે NSS માં સાહેબ સમગ્ર ગુજરાતમાં એક્ટિવ 280 યુનિટ ચાલે છે, એક્ટિવ 280 યુનિટ ચાલે છે. અને આપણે ઘણા સમયથી NSS ના સ્ટેટ લેવલના અને રાષ્ટ્ર લેવલના અધિકારીઓએ આપણને ઘણી વખત કહ્યું હતું કે તમે ઘણું બધું સારું કાર્ય કરો છો. તમારા NSS યુનિટો, આપણા 10 NSS unit છે. ખાસ કરીને પ્રોગ્રામ ઓફિસર મિત્રો સાંભળજો બરાબર. આપણા 10 NSS unit છે સાહેબ યુનિવર્સિટીની અંદર. અને એઝ આ સમગ્ર યુનિવર્સિટી કોઓર્ડિનેટર તરીકે આપણે ઘણી વખત મેં બધાને ઘણી વખત ઘણી મિટિંગોમાં અને ઘણા કાર્યક્રમોની અંદર બધા પ્રોગ્રામ ઓફિસરોને બહુ જ વિનંતી કરી છે કે રાષ્ટ્ર લેવલે આપણી નોંધ આપણી એક્ટિવિટીઝની ને આપણા એચિવમેન્ટની લેવાય છે. અને એમને ઘણી વખત એવું કહ્યું કે હમણાં જ અમે એક મિટિંગમાં ગયા હતા અને પર્સનલી કેટલાક સાહેબોને મળવા ગયા, હું, યોગેશભાઈ અને જયભાઈ, તો એમને એ જ કીધું કે તમારી એક્ટિવિટીઝ બતાવો, બતાવો ક્યાં છે. આપણે રિપોર્ટ સેન્ડ કરી દીધા, પણ મારે કોઈ જગ્યાએ બેઠો છું, મારે બતાવવું છે તો હું અહીંયા બેઠા બેઠા વિધાઉટ ડોક્યુમેન્ટ્સ તમારી એક્ટિવિટીઝ મારે કોઈ અધિકારીને કહીએ કે પીએમ ને જઈને બતાવવી છે મિટિંગમાં, શું કઈ રીતે બતાવું? તમે લોટ્સ ઓફ ઇવેન્ટ કરી, લોટ્સ ઓફ સોશિયલ એક્ટિવિટીઝ કરી, એનો મતલબ શું? આ એક અધિકારીના શબ્દો હતા કે જે આપણને વાર્ષિક તમે માગો એટલી ગ્રાન્ટ આપે છે. તમે માગો એટલી, હું કોઈ આંકડો નથી કહેતો, તમે માગો એટલી ગ્રાન્ટ આપવા એ લોકો તૈયાર છે. એવું કહે છે તમે કામ કરો બસ. પણ એના શબ્દો આવા હતા કે તમારી એક્ટિવિટીઝ ક્યાં છે, વેર are you, ક્યાં છે, ક્યાં બતાવો, લાવો મારી પાસે જોઈ છે, લાવો. અમે તો ગયા હતા ક્યાં ક્યાં, અમે તો હાથે પગે બે જણા ગયા હતા ખાલી એમનો કંઈક મોમેન્ટો આપવાને મળવા માટે. હવે અમારે એ વખતે શું બતાવું?
ત્યારે એમને અમને સલાહ આપી અને સલાહ અને યોગેશભાઈએ ખરેખર એવી રીતે મગજમાં ફિટ કરી લીધી કે ગમે તે થાય કે 24 સપ્ટેમ્બર આવે એટલે એક રિપોર્ટ ગુજરાત સ્ટેટ બનાવે છે કે આખા ગુજરાત સ્ટેટની અંદર ચાલતી એનએસએસ યુનિટોની જે એક્ટિવિટી છે એનો એક જનરલ રિપોર્ટ બને છે સ્ટેટ લેવલનો. એવો રિપોર્ટ એક બનાવવો અને એક વેબસાઇટ બનાવી, વેબસાઇટમાં રોજે રોજની ઇવેન્ટ આપણે આજ કરી, અઠવાડિયા પછી બીજો કોઈ યુનિટ કે બીજી કોઈ કોલેજ કરે, ત્રીજી કોલેજ કરે, ચોથી કોલેજ કરે, સેન્ટ્રલાઇઝ કોઈ ઇવેન્ટ થાય તો આ બધી ઇવેન્ટોને રોજે રોજ અને ગ્રેસ not સાથે આપણે રિપોર્ટ તો બધી જગ્યાએ મેલ કરીએ છીએ. તો એ જ વસ્તુ, એ જ ફોટોગ્રાફ્સ, એ જ એક્ટિવિટી આપણે રોજે રોજ વેબસાઇટ ઉપર ચડાવી દેવી, જેથી કરી અને સેમ ડે દિલ્હીમાં બેઠા બેઠા આપણે સેન્ટ્રલાઇઝ ડિપાર્ટમેન્ટની અંદર કોઈને જોવું હોય તો આપણી વેબસાઇટ ઓપન કરે કે ભાઈ, ઉત્તર ગુજરાતની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં એનએસએસ યુનિટ ચાલે છે, એ એમને આજ રોજ, એટલે કે આજ એનએસએસ ડે નિમિત્તે શું કર્યું, તો તરત ક્લિક કરશે, એમને જોવા મળશે. આપણે કરીએ છીએ પણ કોઈ જોઈ શકતું નથી, એટલે આપણે ઘણા પાછળ છીએ. એટલે ખરેખર અહીંયા આ એન્યુઅલ રિપોર્ટ બનાવવા બદલ, એનએસએસ ડે સેલિબ્રેશન કરવાનું જે યોગેશભાઈએ ફેસબુક આપણું જે વેબસાઇટ આજ લોન્ચ કરાઈ અને એ યોગેશભાઈ, જયભાઈ, બીસીએના સમગ્ર સ્ટાફ અને ખાસ કરી પ્રિન્સિપાલ ડોક્ટર અભિજીતસિંહ જાડેજા સાહેબનો એનએસએસ યુનિટના કોઓર્ડિનેટર તરીકે હું ખૂબ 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 ધન્યવાદ આપું છું અને નમ્ર વિનંતી કરું છું તમામ પ્રોગ્રામ ઓફિસરોને ફરીથી આ પ્લેટફોર્મ ઉપરથી કે આજે બીસીએ કોલેજ જેમ કરી રહી છે એક્ટિવિટીઝ અને એનએસએસ ને જાગૃત રાખી રહી છે, એમ તમે બધા જ કરી શકો એમ છો. ડેન્ટલ કોલેજ એક સમય ખૂબ એક્ટિવ એનએસએસ યુનિટ ચલાવી રહી, અત્યારે પણ સારી રીતે જ ચાલે છે. અચીવમેન્ટની અંદર ડેન્ટલ કોલેજ છે, નર્સિંગ કોલેજ છે. આપણે બિગ અચીવમેન્ટ લીધા અને બિગ અચીવમેન્ટમાં હું એવું ઈચ્છતો હતો કે સેન્ટ્રલ ગવર્મેન્ટ સેન્ટ્રલાઇઝ જો આપણો પ્રોગ્રામ થયો હોત તો અચીવમેન્ટની અહીંયા લાઈન લાગે. આજે ફક્ત બીસીએ કોલેજના છોકરાઓને આપણે અહીંયા નવાજ્યા કે એમનું સન્માન કર્યું. જો સેન્ટ્રલાઇઝ આપણે આ પ્રોગ્રામ કર્યો હોત તો તમામે તમામ એનએસએસ યુનિટના જે જે અચીવમેન્ટ લઈને આવેલા વોલેન્ટિયર છે, બધા વોલેન્ટિયરને આપણે સન્માનિત આજ કરી શકાય. એટલે બધા જ પ્રોગ્રામ ઓફિસરોને નમ્ર વિનંતી કે આવી સોશિયલ એક્ટિવિટીઝ અવશ્ય કરો. અમારો તમને 70%, તમારે 30% જ કામ કરવાનું રહેશે, 70થી 80% અમારો તમને સપોર્ટ રહેશે. પણ દરેક યુનિટ આવું એક્ટિવલી કામ કરે, ડેન્ટલ કોલેજ ધારો કે કામ ઉપાડે અને પ્રોગ્રામ લાવે કે એપ્રુવલ બનાવે, અમે તમારી જોડે સાથે જોડે જઈશું. તમારી જોડે પણ આવું ઓડિટોરિયમ હોલ રેડી છે. આજુબાજુના ગામમાં તમે મેડિકલ ચેકઅપના કેમ્પ કરવા જાવ છો તો ત્યાં પણ આપણા બેનર સાથે સારી એક્ટિવિટીઝ થઈ શકે એમ છે તમારાથી. તો આપણે આ યુનિટને ખૂબ એક્ટિવલી આગળ લઈ જવો છે. ફરીથી એક વખત બીસીએ કોલેજના સર્વે સ્ટાફ મિત્રોને અને પ્રિન્સિપાલ સાહેબનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
વ્યસ્ત રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.